ડભોઈ જગન્નાથ સોસાયટીમાં આવેલા હરિ હોસ્પિટલ ખાતે દૂરબીન અને લેઝર પદ્ધતિ દ્વારા બાવન વર્ષીય મહિલાના ગર્ભાશયમાંથી દોઢ કિલોની મોટી ગાંઠનું ચાર કલાક સફળ ઓપરેશન કરી ગાંઠને બહાર કઢાઈ હતી બાવન વર્ષીય સુમીબેનને કેટલાક સમયથી પેટના દુખાવાના કારણે અસહ્ય પીડા થતી હતી જેને લઈ પરિવાર દ્વારા ડભોઈ ખાતે આવેલા શ્રીહરિ હોસ્પિટલમાં તેઓને સારવાર અને વિવિધ રિપોર્ટ કરાવતા પેટના અંદર ગર્ભાશયમાં ગાંઠ હોવાનું માલુમ પડ્યું હતું તેથી તેમનું સફળતાપૂર્વક ઓપરેશન કરવામાં આવ્યું હતું ડબોઈના શ્રીહરિ હોસ્પિટલમાં સફળ ઓપરેશન કરવામાં આવ્યું છે જે બાવન વર્ષીય મહિલાની સર્જરી કરીને ગાંઠને બહાર કઢાઈ છે સુમીબેનને દુખાવાના કારણે પીડા થતી હતી ત્યારે દુર્બીન અને લેઝર પદ્ધતિ દ્વારા સફળ સર્જરી કરવામાં આવી છે હમણાં શનિવારે એક દર્દી કે જેમનું નામ છે સોમીબેન દેવી પૂજક જે બાવન વર્ષની ઉંમર છે જેમની એ મારી પાસે આવેલ અને ઘણી બધી હોસ્પિટલથી તે ઘણી બધી હોસ્પિટલોમાં ફરી અને પછી આવેલા એમને પાંચ વર્ષથી એમને માસિકના વધારે પડતા સ્ત્રાવની અને ખૂબ જ તકલીફમાં હતા એના લીધે એનું લોહી પણ ઘણું બધું ઘટી ગયેલું અને જેને અમે સોનોગ્રાફી અને બીજા બધા રિપોર્ટ કરાવતા માલુમ પડ્યું કે એમને ગર્ભાશયની અંદર લગભગ ચૌદસોથી પંદરસો ગ્રામની એટલે કે આશરે દોઢ કિલોની વજનની ગાંઠ છે અને ચારે બાજુ વૃદ્ધિ પામેલી છે એ અમે નિદાન કરીને એનું ઓપરેશન કરવાનું નક્કી કર્યું અને ઓપરેશનમાં ચેલેન્જિંગ એ હતું કે એમને થાઇરોઇડની બીમારી હતી એમનું વજન નીરુ થયું સેક સો કિલોની વચ્ચે હતું અને એમને એ સિવિયર એનિમિયા એટલે કે ખૂબ જ એમને અલ્પતા રક્ત અલ્પતા કે જે સાત ટકાથી પણ ઓછું લોહી હતું એવામાં મલ્ટિપલ એમને કોમ સાથે અમે એમને લેસર ટેકનિક સમજાવી અને એ લેસર ટેકનિકથી આપણે એમની આટલી મોટી ગાંઠ એ લેસરની સિયાની મિનિમલ ઇન્વેઝિવ સર્જરી કહેવામાં આવે છે એ લેસર ટેકનિકથી આપણે એમની બહુ સફળતાપૂર્વક એ ગાંઠ દૂર કરી છે અને દર્દીને આપણે ખૂબ જ હા દર્દી છે બાવન વર્ષની ઉંમરના હતા અને લગભગ પાંચેક વર્ષથી એમને તકલીફ હતી અને એ કરજણના કંડારી ગામના વતની છે મમ્મીને સોમીબેનને લઈને સુરતથી માંડીને વડોદરા જિલ્લા લગીને અમે ફરી વહેલા દવાખાના માટે પણ હમણાં કોઈ જગ્યાએ ઓપરેશનને આ પાડી નથી પછી અમને આવતી ખબર પડી કે ડબોઈ સેજલ ચાવડાને મેં ઓપરેશન કરે છે ને ડૉક્ટર સિંહળી સેજલ ચાવડાનું દવાખાનું સારું છે ને ઓપરેશન સારી રીતે થાય છે ને વ્યવસ્થા સારી છે તે તો અમે એમાં મમ્મીને લઈને માં ઓપરેશન માટે આવેલા છે ને બહુ સારી રીતિને ઓપરેશનની સુવિધા થઈ છે ને બધી વાતે હાર થ્રી થિય અમે એક મહિનાથી પ્રોબ્લેમ હતો ને સેજલ ચાવડાને મે મેં આજે ચાર દિવસથી અહીં દાખલ કરેલા અમને બહુ સારામાં સારું છે નોર્મલ એકદમ છે